Rajkotમાં સો જેટલી શાળાને સીલ મારતા શાળાના સંચાલકોમાં દોડધામ મચી જવા પામી છે. ફાયર એનઓસી રજૂ ન કરી શક્યા હોય તેવી શાળાઓ, ટ્યુશન ક્લાસ અને કોચિંગ ક્લાસ સીલ કરાયા છે. તો શાળાને સીલ મારતા શાળા સંચાલકોની મહાનગરપાલિકામાં જમાવડો જોવા મળ્યો. મહાનગરપાલિકા ફાયર એનઓસી અને બીયુ પરમિશનને લઈને કામગીરી કરી રહ્યું છે.
સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના પ્રમુખ ડીવી મહેતા સાહેબ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, સો જેટલી સ્કૂલો અત્યારે સીલ કરવામાં આવી છે, શું રજૂઆત કરી, શું માંગ છે?
અમે સૌથી પ્રથમ તો આ દુર્ઘટનાના જે હતભાગીઓ છે એમને દિલસોજી પાઠવીએ છીએ, એમના માટે અમે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ. આજે જ્યારે સો જેટલી શાળાઓને સીલ મારવાની વાત છે ત્યારે બે હજાર ને ઓગણીસમાં જે દુર્ઘટના બનેલી સુરતમાં, ત્યાર પછી મોટાભાગની શાળાઓએ ફાયર સેફ્ટી માટે સંપૂર્ણ તકેદારી લીધેલી છે. આજે જે સીલ મારવાના કારણો છે, મોટાભાગના એમાં કારણો છે એ જે કાયદાનું અથવા જે આ ફાયર સેફ્ટીના જે નોર્મ્સ છે એના અર્થઘટનને લઈ અને પ્રશ્નો છે. મોટાભાગની શાળાઓ જે નવ મીટરની આજુબાજુની શાળાઓ છે એમના માટેના નોર્મ્સનું અર્થઘટન છે આજથી મહિના, બે મહિના, છ મહિના, આઠ મહિના, વર્ષ, બે વર્ષ પહેલાં અલગ હતું, આજે અલગ છે, જેના કારણે મોટાભાગની શાળાઓને સીલ લાગેલું છે. આ ઉપરાંત જે બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ છે એના માટે મોટી ભાગની શાળાઓએ છે એમને ઇમ્પેક્ટમાં અરજી કરી દીધેલી છે એક વર્ષ પહેલાં, પરંતુ એમના સ્ટીલ જે બીયુ સર્ટિફિકેટ છે એ આવેલા નથી, એમનો હેતુફેર થયેલો નથી. એટલે આમ હેતુફેરના કારણે પણ મોટાભાગની શાળાઓને સીલ લાગવામાં મારવા.
શાળા સંકુલો અને બીજા પણ ટ્યુશન ક્લાસીસ, કોચિંગ ક્લાસીસ આવા શૈક્ષણિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા જેટલા એકમો છે એમાં રાજ્ય સરકારશ્રીની સૂચના મુજબ જે ફાયર એનઓસી આવા સંકુલો પાસે હતું કે કેમ એની ચકાસણી લગભગ છેલ્લા આઠ દસ દિવસથી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. એમાં જે કિસ્સાઓમાં ફાયર એનઓસી મેળવવા પાત્ર હોય અને ફાયર એનઓસી એમને રજૂ ન કરી શક્યા હોય એવી શાળાઓને આપણે સીલ કરવાની પ્રક્રિયા હાથ ધરી છે.
તો સુરતના કડોદરામાં